જીવનમાં સૌથી પહેલાં રામચરિત માનસનો પાઠ કરવો જોઈએ, કારણ કે રામાયણ વાંચીએ એટલે આપણને કેવી રીતે જીવન જીવવું, વ્યવહારમાં કેવી રીતે ઊભું રહેવું, વર્તન કેવું કરવું એ બહુ સારી રીતે સમજાવે છે. કેટલાય તો ગીતાજી પહેલાં વાંચે, પણ ખરેખર ગીતાજી વાંચીએ એમાં કંઈ ખોટું નથી, પણ ગીતાજી સમજવા બહુ અઘરા છે. પહેલાં રામાયણ વાંચો, પહેલાં રામચરિત માનસને સમજો. જો તે સમજાઈ જશે તો પછી થોડા વધારે ઊંડા ઉતરો, કારણ કે જેમ જેમ બુક નાની થતી જાય, જેમ જેમ તેમાં ઓછા શ્લોકો હોય, એમાં તત્વજ્ઞાન વધારે હોય છે, રહસ્યો વધારે છુપાયેલા હોય છે. ગીતાજીમાં 700 શ્લોક છે અને એ સપ્તશતી ગ્રંથ ઘણું બધું શીખવાડી જાય છે. ગીતા જેવો ગ્રંથ વિશ્વમાં છે જ નહીં, પણ રામાયણ જેવી ચરિત્રવાન બુક પણ વિશ્વમાં બીજે ક્યાંય નથી. માટે જે રામને સમજે છે એ પછી બધું સમજી શકે છે. એટલે પહેલાં રામાયણ વાંચવું ખૂબ જરૂરી છે.